નમસ્કાર, હું હારીજ બ્રાન્ચ મેનેજર ઠાકોર મુકેશજી. આરાધના સહકારી બચત મંડળીની અંદર ગિફ્ટો અહીં હાજર છે, તો ગિફ્ટોની વિસ્તૃત માહિતી આપતા તમને જણાવું કે આપણા આરાધના સહકારી બચત મંડળીની અંદર પાંચસોથી માંડીને વીસ હજારના ખાતા તમે ખોલી શકો છો. તો એની અંદર પાંચસોના ખાતામાં તમને છ હપ્તા એટલે કે છ મહિના પૂરા થતા તમને શું ગિફ્ટ મળે છે એ ગિફ્ટ તમને જણાવી દઉં. તો વાત કરીએ કે પાંચસોનું ખાતું હોય અને છ મહિના પૂરા થયા હોય એને પહેલાં તો સોનાની ચોક ગિફ્ટ તરીકે મળે છે. આપ જોઈ શકો છો સોનાની ચોક. એ ગિફ્ટ તમારે સોનામાં આવશે. કદાચ ચાંદીની અંદર તમારે ગિફ્ટ જોઈતી હોય તો ચાંદીની વસ્તુની અંદર ચાંદીની પાયલ તમને મળી શકે છે, ચાંદીનું બિસ્કિટ પણ તમને મળી શકે છે અને પાંચસોની અંદર ઘર વખરીની ચીજ વસ્તુ પણ જે મળતી હોય એ તમને મળી શકે છે. આગળ વાત કરતાં એક હજારનું ખાતું હોય અને એક હજારનું ખાતાની અંદર છ હપ્તા અને છ મહિના પૂરા થયા હોય તો એમને સોનાનું હોમ ગિફ્ટ તરીકે પણ મળી શકે છે. એ ગિફ્ટ તમારે સોનાની ના જોઈતી તો ચાંદીની તમને લકી પણ મળી શકે છે. એ સિવાય તમને ચાંદીની પાયલ એ પણ તમને મળી શકે છે. અને એમાં પણ ઘર વખરીની ચીજ વસ્તુ જેવી કે ઇલેક્ટ્રિક સગડી, ગેસની સગડી, પંખો, જેને કહેવાય વાસણ મૂકવાનો જે ઘોડો આવે, આવી ઘણી બધી જે વસ્તુઓ છે એ તમને સોના ચાંદીની વસ્તુ સિવાય પણ ઘર વખરીની વસ્તુ મળી શકે છે. બે હજારના ખાતાની વાત કરીએ તો બે હજારના ખાતાની અંદર છ હપ્તા પૂરા થતા તમને આ સોનાની ડિસ્કો કડી પણ તમને ગિફ્ટ તરીકે મળી શકે છે. આ તમારે સોનાની ગિફ્ટ કડીની બદલીમાં તમારે કદાચ હજાર હજારવાળી બે વસ્તુ જોઈતી હોય તો પણ તમને મળી શકે છે. આની અંદર પણ તમારે ઘર વખરીની ચીજ વસ્તુ જોઈતી હોય તો પણ મળી શકે છે. આગળ વાત કરતા પાંચ હજારનું જેને ખાતું હોય તો પાંચ હજારના ખાતું હોય અને છ મહિના પૂરા થયા હોય એટલે કે મંડળીની અંદર તમારા ત્રીસ હજાર રૂપિયા જમા થયા હોય તો ત્યારે તમને સોનાની વેટી ગિફ્ટ તરીકે ફ્રીમાં આપવામાં આવે છે. આ તમામે તમામ ગિફ્ટ એક દરેક ગ્રાહક મિત્રોને જણાવવાનું, એજન્ટ મિત્રોને જણાવવાનું કે તદ્દન ફ્રીમાં આવે છે. તમે જે છ આઠ વર્ષથી તે ચોવીસ વર્ષ સુધીનું કોઈ પણ ખાતું ખોલાયું હોય એ ખાતાની અંદર સો ટકા અને ફરજિયાત અને મફત તમને ગિફ્ટ મળે મળે અને મળે, આનો કોઈ ચાર્જ નથી. તમને પાકતી મુદતે તમને જે પણ કંઈ ચૂકવણું કરવામાં આવે એમાં આ ગિફ્ટની કોઈ કિંમત તમારે કપાતી નથી. તો મારા તમામ બ્રાન્ચ મેનેજરો, એજન્ટ મિત્રો અને જે ખાતું ખોલાયું હોય એવા તમામ ગ્રાહક મિત્રોને હું અત્યારે નમ્ર વિનંતી કરું છું કે તમારે કોઈ પણને છ મહિના થયેલા હોય તો તમારા એજન્ટ મિત્રોનો સંપર્ક કરો અને એના સંપર્ક દ્વારા તમે જે પણ વ્યક્તિઓને છ મહિના પૂરા થયાને ગિફ્ટ ના મળી હોય તો તાત્કાલિક ગિફ્ટ અહીં હારીજ બ્રાન્ચ આવી ગયેલ છે, તો તમામે તમામ એજન્ટ મિત્રોને જણાવવાનું કે અહીંથી ગિફ્ટ લઈ જાઓ અને વિતરણ કરી અને ગ્રાહકોને સંતોષકારક જવાબ આપો એ હારીજ બ્રાન્ચ મેનેજર ઠાકોર મુકેશજી તમને વિનંતી કરે છે. અસ્તુ, જય હિન્દ.